મને ખબર નથી કે આજના યુવાનો મારી વાત સમજશે કે નહીં, પરંતુ જ્યારે એક સમયે ભારત માટે યુવરાજ અને ધોની મિડલ ઓર્ડરમાં જોડી બનાવતા હતા ત્યારે બંને જણાને સાથે બેટિંગ કરતા જોવાની અદ્ભુત મજા હતી. ખબર નથી કેટલી હારેલી મેચોમાં યુવરાજ અને ધોનીએ પાર્ટનરશિપ લગાવીને ભારતને જીત અપાવી, જેનાથી હંમેશા તે બંનેની ફિલ્ડ પર બોન્ડિંગના વખાણ થયા. પણ શું તમે જાણો છો, યુવરાજ અને ધોનીની દોસ્તી મેદાનની બહાર બહુ ના ચાલી, કારણ કે બંનેની લાઈફસ્ટાઈલ ઘણી અલગ હતી, બંનેના શોખ અને જીવન જીવવાની રીતો અલગ હતી, તો પણ બંનેની વચ્ચે ફિલ્ડ પર એટલી ગજબની ટ્યુનિંગ દેખાતી હતી, જેના દમ પર ભારતે બે હજાર અગિયારનો વર્લ્ડ કપ પણ જીતી લીધો. યુવરાજ અને ધોનીની બોન્ડિંગને આપણને ઘણી યાદો આપી છે, પણ આ જોડીને લઈને સમય સમય પર એક વ્યક્તિએ ખૂબ જ ભારે હોબાળો મચાવ્યો છે. શું તમે જાણો છો એ કોણ છે? નહીં તો આ વિડીયોમાં તમને જણાવીશું. બાય the way, આપણે આગળ વધીએ તે પહેલા હું તમને જણાવી દઉં કે તે વ્યક્તિએ હવે સચિન તેંડુલકરના પુત્ર અર્જુન તેંડુલકરને કોલસો કહેવામાં આવ્યો છે. કાલથી જ આ ખબરે ક્રિકેટની દુનિયામાં હલચલ મચી ગઈ છે, કારણ કે મહાન સચિન તેંડુલકરના પુત્ર અર્જુન તેંડુલકરને યુવરાજના પિતા યોગરાજે ખુલ્લેઆમ શું કોલસો બોલ્યા? એમ તો ઇતિહાસ ગવાહ છે કે યોગરાજસિંહ સમય સમય પર વિચિત્ર નિવેદનો આપતા રહે છે અને તેમણે ફરી એકવાર એવું કર્યું છે. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે arjun tendulkar ભવિષ્યમાં કેવો ખેલાડી બનશે, આ અંગે સવાલ પૂછવામાં આવ્યો અને યોગરાજે જરા પણ વિલંબ કર્યા વગર તેમણે કહ્યું કે આ તો કોલસો છે, આમાં ચોંકાવવા વાળી વાત નથી. વાસ્તવમાં તમને જણાવી દઈએ, યુવરાજ ખુદ તેમના પિતા વિશે ઘણા પોડકાસ્ટમાં કેટલીક બાબતો બોલી ચૂક્યા છે અને ઘણીવાર જે તેમના મોઢામાં આવે છે તે બોલી જાય છે એવું તેમણે પણ કહ્યું. આ દિવસોમાં યુવરાજનો એક જૂનો વિડીયો ઘણો ચર્ચામાં છે, જ્યાં પર તે કહી રહ્યા છે તેમના પિતાને મેન્ટલ ઇસ્યુ છે, પરંતુ તે સ્વીકાર નથી કરતા. યોગરાજ સિંહે ઘણીવાર કપિલ દેવ અને ધોનીને લઈને ઘણા વિવાદો પર તેમના પર ભારે ટિપ્પણી કરી છે, જેમાંથી એક મેં આ વિડીયોમાં જણાવ્યું હતું, તો જોઈ લેજો. હવે ઘણા વર્ષો પછી એકવાર ફરીથી તે એક ખેલાડીને પૂરા દિલથી ટ્રેનિંગ આપવામાં જોડાઈ ગયા છે અને આ ખેલાડી બીજો કોઈ નથી, તે સચિન તેંડુલકરના પુત્ર arjun tendulkar છે. લગભગ બે વર્ષ પહેલા અર્જુન યોગરાજસિંહ પાસે ટ્રેનિંગ માટે ગયા અને યોગરાજે તેમણે પંદર દિવસની ટ્રેનિંગ આપી. આ દરમિયાન યોગરાજે કહ્યું કે અર્જુન એક સારો બેટ્સમેન છે. ત્યારબાદ અર્જુને કહ્યું, યોગરાજ સર ખૂબ જ સખત ટ્રેનિંગ કરાવે છે, એટલી સખત કે તે ઘણી વખત ઊભા પણ થઈ શકતા નથી. જેના પર તે સમયે યોગરાજે કહ્યું કે ખરું સોનું આ રીતે જ બને છે. પણ હવે બે વર્ષ બાદ અર્જુન તેંડુલકરને કોલસો જણાવતા વધુ એક વિવાદને હવા આપી દીધી. હકીકતમાં યુવરાજસિંહને સફળ ક્રિકેટર બનાવવામાં યોગરાજસિંહનો બહુ મહત્વનું યોગદાન રહ્યું છે અને શરૂઆતમાં યોગરાજસિંહે જ યુવીને ટ્રેનિંગ આપી હતી અને દેશને એક વર્લ્ડ કપ વિનિંગ ઓલરાઉન્ડર પણ આપ્યો. અને શાયદ આ વિચારીને જ સચિન તેંડુલકરે તેમના પુત્રને યોગરાજની પાસે ટ્રેનિંગ માટે મોકલ્યો. એમ તો ક્રિકેટના ઇતિહાસમાં, ખાસ કરીને ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં એવું ઓછું જોવા મળ્યું છે કોઈ પણ સફળ ક્રિકેટરનો પુત્ર પણ એક સફળ ખેલાડી બન્યો હોય. ઘણી વખત પિતા સફળ થાય છે તો પુત્ર કશું નથી કરી શકતા, જેમ કે સુનિલ ગાવસ્કર, રોહન ગાવસ્કરને લઈ લો તો ક્યારેક પિતા ક્રિકેટમાં નિષ્ફળ થઈ જાય છે પણ પુત્ર નામ કરી જાય છે. જેવી રીતે યોગરાજસિંહ અને યુવરાજસિંહ શું ક્રિકેટના સિલસિલામાં આપણને ફરીથી જોવા મળી રહ્યું છે સચિન અને અર્જુનને લઈને. હમણાં સુધી અર્જુન ક્રિકેટની દુનિયામાં પોતાની છાપ નથી છોડી શક્યા, જેને જોતા ઘણીવાર અર્જુનના પ્રોફેશનલ ક્રિકેટમાં સંભવિતતા પર પણ સવાલો ઉઠાવવામાં આવ્યા છે. અને હવે તો યોગરાજસિંહજીના કોલસાવાળા નિવેદને શું હોબાળો મચાવ્યો. તમે એ વિડીયો જોયો હોય તો જરૂર કમેન્ટ કરીને જણાવશો કે તમે આના પર શું વિચારો છો. ધન્યવાદ.